નમસ્તે દોસ્તો હું છું આજે ગોપાલિયા ઉભા છીએ આ નાળા ઉપર આપણે ઊભા આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું બે વર્ષ આ ત્રીજું ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું બે હાલ્યું આ તો તૂટી ગયું આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું આ વોકડો છે આ વોકળા પર હાલી નામથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે અડધું આ બાજુ છે હવે છોકરાઓને સ્કૂલે જવું હોય બહેનો પાણી ભરીને જાય છે માથા ઉપર આંડો લઈને નજીક લાવો ભાઈ થોડું અને આ આ તૂટી ગયું બે વર્ષમાં તો આ તૂટી ગયું આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસ આ બાજુ આવી જાવ હા હવે આ આવો આવો નિરાતે કોઈ કહેવા વાળું નથી ભાઈ કેવા બદલ એને કોઈ કેવાવા હું આપણે કરીએ પણ સાંભળે કોણ આ જો આ વર્ષ બન્યું અને અત્યારે તો તૂટી ગયું ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો તૂટી આ ધીમે ધીમે હા હા આ એ આની અંદર હરિયાદ નથી હું તમને નથી નાળું બન્યું કઈ હરિયો ભ્રષ્ટાચાર હા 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 ભાઈ આ મારવાનું બોલો એમ નહી આમાં હરિયાદ નથી આ તૂટી ને બે વર્ષ પેલા માંડ માંડ નાળું આમાં ચોમાસા બોલો નદીમાં પાણી આવે એવું ક્યાં આ બધું જ છે આમાં કઈ છે નહી

હવે મારી વાત હવે આ નવા ગામમાં આવ્યો હતો હું એટલે મને કીધું એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જાય હું આમ આદમી પાર્ટી માંથી ચૂંટણી માં ઉભો છું હું અહીંયા પેલી વાર ચૂંટણી માં ઉભો છું અત્યાર સુધી આ સરકાર માં ભાજપ વાળા આવ્યા એ શું કરે આવા નબળા પુલ બનાવે આમાં કરોડો રૂપિયા ખાઈ જાય પછી ચૂંટણી આખા ગુજરાત ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે પૈસા ખાઈ જાય પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે પબ્લિક ને ભોળવે ભરમાવે છેતરે કઈ બીજા ખવડાવે પાછા જીતી જાય પાછા આવો નાળો બનાય હવે હું તમને વિનંતી બધાને ઈ કરું છું કે આયા તો કોઈ ભાજેબ વાળો આવ્યો નહીં હોય કોઈ ભાવ પૂછવાય દે હવે આવે તો પાણી પાજો સાપા પાજો આવે તો ભલે આવે પણ હું પહેલી વાર આવ્યો હા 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 બસ હાલો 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 એ હાલો હાલો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની આ નાળું બે વર્ષ પેલા બન્યું અને તૂટી ગયું અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી ભાજપ ના કિરીટભાઈ પટેલ ને મત જોતા છે તો આમાં શું કેવાનું ગિરનારી